એક રાજા હતો આપણા પુરાણોમાં એક એક સરસ મજાની કથા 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 મળે છે રાજા રાજા હતો નૃગ સાંભળીએ સાંભળીએ ને ને ખાલી પૂરી થાય એટલું તો આપણને ઘણા બધા પ્રશ્નો એમ થાય કે આવું ના હોવું જોઈએ આ ખોટું છે હું તમને ઉદાહરણ સાથે કહું કે હું આમ શું કામ કહું છું કે આપણા પુરાણો અલગ અલગ કેટલા લેયર્સમાં કેટલી સૂક્ષ્મ વાતો કરતું હોય છે પુરાણોમાં એક કથા છે મૃગ રાજા છે એ ગાયોના દાન આપવા માટે બહુ વિખ્યાત બહુ પ્રખ્યાત એટલી એને ગાયોનું દાન આપ્યું છે કે ધરતી ઉપર રજકણોની ગણતરી કરી શકાય પણ એને દાન આપેલી ગાયોની સંખ્યા અસંખ્ય એટલે આ અતિશયોક્તિ કહેવાય પણ ટૂંકમાં એને અતિશય ગાયોનું દાન આપ્યું અસંખ્ય ગાયોનું દાન કરેલું રોજનો નિયમ રોજ સેંકડો ગાયો દાનમાં આપ્યો હવે એક દિવસ એને અમુક ગાયો એક બ્રાહ્મણને દાનમાં આપી હવે જેને દાન મળ્યું એ બધી ગાયને લઈ અને પોતાના ઘરે જતો તો હવે ગાયો ઘણી બધી હોય તો હાંકીને જવી પડે ને તો એ હાંકીને બધાને લઈ જતો તો એમાંથી એક ગાય એ ધણમાંથી છૂટી પડી અને પાછા જે રાજાની ગૌશાળા હતી જ્યાં બધી ગાયો હોય એથી છૂટી પડી અને પાછી ગૌશાળામાં પહોંચી ગઈ આને ખબર નહીં ઘરે આવીને ગણતરી કરી તો કે આમાં એક ગાય ખૂટે છે ને ગોતવા નીકળ્યો બીજા દિવસે ગાય ક્યાં ગાય ક્યાં ગાય ક્યાં ગોતવા નીકળ્યો હવે ગોતવા નીકળ્યો બીજા દિવસે તો રાજા એ પોતાના નિયમ પ્રમાણે બધાને દાનો આપવાનું તો રોજ ચાલુ જ છે ગાયનું બીજા દિવસે એને અમુક સેંકડો ગાયો બીજા અમુક લોકો આવે બધાને દાનમાં આપે તો કોઈ બીજા બ્રાહ્મણને અમુક ગાયો દાનમાં આપી હવે બીજા બ્રાહ્મણને ગાયો દાનમાં આપી એમાં એક ગાય ઓલી હતી જે ઓલા ધણમાંથી નીકળીને આવી હતી

અરે હોય કાંઈ આ ગાય તો રાજાએ મને ગઈ કાલે દાનમાં આપી હતી તને કેમ દાનમાં આપીશ બે બાકડી પડે નિરાકરણ સમાધાન કાંઈ થયું નહીં પછી બેય રાજા બેય બ્રાહ્મણ રાજા પાસે ગયા એ રાજા તે અમને ગાયો દાનમાં આપી તો રાજા કે હા આપી છે તમને કાલે આપી તમને આજે આપી બરાબર છે આ ગાય તે મને આપી છે એ જ ગાય તે આને કેમ આપી કે મને તો આ કોઈ ઘટના ખબર જ નથી તો કે રાજા કે કે જે હોય તે એક કામ કરો હું તમને આ ગાયને જે પણ બ્રાહ્મણ જતી કરે એના બદલામાં હું એને 101 ગાયો આપવા બંધાયેલો છું તમે જો આને આપી દો તો હું તમને આપી દઉં અને તમે જો રાખતા હો તો હું આને આપી દઉં ટૂંકમાં જે પણ જતું કરે હક આના ઉપર એને હું બીજી એકસો એક ગાય દાનમાં આપું

તે આ ગાય મને ગઈકાલે દાન માં આપી હતી કે નહીં તો રાજા કે બીજો બ્રાહ્મણ કે પણ તમે આ ગાય મને આજે આપી છે કે નહીં તો એ કે તો લોકો કે આ ગાય ઉપર પેલો હક મારો થાય કે નહીં લીગલી તો કે પણ આખરી માલિક તો આનો હું છું તો અત્યારના મોમેન્ટ ઉપર આની ઉપર હક મારો થાય કે નહીં તો કે બંને બ્રાહ્મણ ને કોઈ સમાધાન મળતું નથી કેટલી વખત તર્ક આમાં આવી ગયો બસ બીજું બે બ્રાહ્મણો થઈ અને એને શ્રાપ આપ્યો કે તું કઈ સમાધાન આપતો નથી ખાલી મુંડી હલાવસ એટલે બીજા જન્મ માં તું કાકીડો જોજો આમ જ કરતો હોય બેઠો બેઠો ઝાડ ઉપર બેઠો બેઠો આમાં તો આપણને એમ કે આમાં જો મૃગરાજા નો કઈ વાંક નતો ને કાકીડો થઈ ગયો એ પ્રશ્ન તો પછી ઉપર આવીએ સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે ઓલા બેય જરાક અસમજદાર ન કહેવાય એમાં ઝઘડો કરવાની શું જરૂર હતી રાજા તો સમાધાન આપવા તૈયાર હતો ને એકસો એક ગાયો આપ આપતા હતા તો બેમાંથી ગમે એકે પોતાનું દિલ મોટું કરી નાખ્યું હોત કે ચાલો હું જતી કરું બે એટલા જીદ્દી શું કામ આવી જીદ તો ખરાબ કહેવાય જીદ ઉપર ઉતરી આવું કારણ વગરનો તો ખરાબ કહેવાય હવે ઉપર છલી આ કથા સાંભળો તો આપણને એ બંને બ્રાહ્મણો અસમજદાર લાગે પણ આ કથાના લેયરની અંદર ઉતરીએ તો આપણને ખબર પડે કે જો ગાયના બદલામાં બીજું ધન સ્વીકારવું એનો મતલબ તમે ગાયને વેચી ગાયને વિક્રય કર્યો અને ગાયનો વિક્રય કરવો વેચવું એ બ્રાહ્મણ માટે પાપ કહેવાય અને કોઈ પણ બ્રાહ્મણ એ ગાય વિક્રયમાં ઉતરી ન શકે એ પાપ ઈ લેવા માટે કોઈ તૈયાર ન થાય એટલે એ બે બ્રાહ્મણો એ વસ્તુના સમાધાન માટે તૈયાર નહોતા ગાય વિક્રય પાપ છે હવે સાત્વિક અર્થ જ્યાં સુધી આપણે પામીએ નહીં ત્યાં સુધી આ પુરાણોના જંગલમાં આપણે ખોવાઈ જાય એમ ઘણી વખત આ ચરિત્રોનું વર્ણન આ કથાઓનું વર્ણન એવી રીતે થતું હોય કે આપણે એના ગુઢ રહસ્યોને પામી નથી શકતા એટલા માટે જ આ કથાઓ પુરાણોની કથાઓ એની અંદર મનોરંજન પણ ભરપૂર છે પણ એ માત્ર મનોરંજનની કથાઓ નથી એની અંદર મનોરંજન આવે છે પણ એનો ઉદ્દેશ્ય માત્ર મનોરંજન નથી પુરાણોની કથાઓમાં યુદ્ધ અને સાહસ ની કથાઓ પણ આવે છે પણ માત્ર સાહસ અને યુદ્ધનું વર્ણન એ પણ પુરાણોનો ઉદ્દેશ્ય નથી એટલે શ્રોતા પોતાના સ્તર ઉપર જેટલી વખત આપણે શું કામ એમ કીધું છે કે વારંવાર એનું અધ્યયન કરો શ્રવણ કરો શું કામ જેટલી વાર સાંભળશો એટલી વાર તમને છેલ્લી વખત નહોતા સમજ્યા એવો કોઈ નવો અર્થ સમજાશે જેટલી વાર રામાયણ તમે જોશો ને એટલી વાર તમને નવી લાગે છે શું કામ કારણ કે આપણે પાછળ પાંચ વર્ષ પહેલા રામાયણ જોઈ કે સાંભળી એ વખતે આપણે જે હોઈએ પાંચ વર્ષ પછી આપણામાં ક્યાંક વધારો થયો હોય ને આપણા જ્ઞાનમાં આપણી બુદ્ધિમાં આપણા આત્માનો વિકાસ થયો હોય સમૃદ્ધિનો વિકાસ થયો હોય હું પાંચ વર્ષ પહેલા જે કથા કરતી અત્યારે કથા કરતી આધ્યાત્મિક રીતે માનસિક રીતે બૌદ્ધિક રીતે આપણે રોજ વધીએ છીએ એટલા માટે આ ગ્રંથો પુરાણો મને તમને રોજ નવા લાગે છે એના એ પણ રોજ નવા એટલે લાગે છે કારણ કે આપણે બદલીએ છીએ આપણે બદલીએ છીએ એટલે આપણને બદલાયેલા